આવી ગયો.
આપણે 5 દિવસ શિવ કથા સાંભળી અને આજે આપણે આ કથાની પૂર્ણાવૃત્તિ દીપ પ્રજ્વલિત દ્વારા કરીશું. દીપ પ્રજ્વલિત કરીશું એટલે જ્યોતિ જાગે. દીપ પ્રગટાઈએ તો જ્યોતિ જાગે છે ને. એક જ્યોતિ એ આપણા શરીરમાં રિયેલી છે. આ શરીર રૂપી જે કોડિયું છે એમાં એક જ્યોતિ રિયેલી છે, જેના કારણે આ દેહ આપણો ચાલી રહ્યો છે, એને કહેવાય આત્મા જ્યોતિ. અને બીજી બતાવી છે પરમાત્મા જ્યોતિ, જેને આપણે 12 જ્યોતિર્લિંગમ કહીએ છીએ. તમે 12 શિવલિંગ કહો છો કે 12 જ્યોતિર્લિંગ કહો છો? શું કહીએ છીએ વડીલ ભાઈઓ? 12 જ્યોતિર્લિંગ કહીએ છીએ, 12 શિવલિંગ નથી કહેતા. આગળ જ્યોતિ શબ્દ લગાયો, કારણ કે જેવા પિતા એવી સંતાન, જેવી સંતાન એવા પિતા. જો આ દેહમાં રહેલા કોડિયામાં જો આત્મારૂપી જ્યોતિ છે તો એનો પિતા પણ જ્યોતિ સ્વરૂપ છે, જેને આપણે શિવ કલ્યાણકારી કહીએ છીએ, જે પરમધામ નિવાસી છે, કોઈ દિવસ જન્મતા નથી, કોઈ દિવસ મરતા નથી. અને એના કારણે આપણે જ્યારે ભગવાન પરમાત્મા શિવ બાબાની શિવલિંગ જ્યારે મહાદેવમાં પધરાઈએ તો કોઈ દિવસ ગર્ભદ્વારમાંથી શિવલિંગ ન લઈ જવાય, ઘુમ્મટમાંથી શિવલિંગ પધરાઈએ છીએ. કારણ કે એક જ શિવ એવા છે જે ધરતી પર અવતરણ કરે છે. બાકી 33 કરોડ દેવી દેવતાઓ આપણી જેમ દેહ ધારણ કરી અને ધરતી પર જન્મે છે અને કાર્ય પૂરું થાય એટલે શરીર પણ છોડે છે. પણ શિવ જન્મ મરણથી ન્યારા છે, એ જ્યોતિ સ્વરૂપ છે, એનું ધામ બ્રહ્મલોક નિવાસી છે અને એનું કર્તવ્ય છે આપણને બધી આત્માઓને પતિતમાંથી પાવન બનાવવાનું. ખાલી બે શબ્દોમાં હું તમને આજે પરમાત્માનો સંદેશ આપવા માંગુ છું કે ભગવદ્ ગીતામાં પરમાત્માએ કીધું છે કે જ્યારે જ્યારે આ ધરા ઉપર પાપ વધે ત્યારે હું આ ધરા ઉપર આવી અને પતિતમાંથી પાવન બનાવીશ. તો ધર્મ ગ્લાનીના સમયે 1937ની સાલમાં પરમાત્મા શિવે આ ધરતી પર અવતરણ કર્યું છે.
એનો સંદેશ અમે તમને સ્પષ્ટ શબ્દોમાં નિર્ભયપણે આજે આપવા માંગીએ છીએ. ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે કે હું જ્યારે આ ધરા ઉપર આવું ત્યારે સાધારણ તનનો આધાર લઈ અને તને પતિતમાંથી પાવન બનાવીશ. તો સાધારણ તન માના મનુષ્ય તનનો આધાર લઈ અને પરમાત્મા સ્વયં આ ધરા ઉપર 1937ની સ્થાનથી આ અશ્વમેઘ યજ્ઞ ભગવાને રચ્યો છે, જેમાં આપણે 5 વિકારોની આહુતિ આપવાની છે, તો આપણી આત્મા પવિત્ર બને, નરમાંથી નારાયણ અને નારીમાંથી લક્ષ્મી બનીશું. આ સંસ્થાની સ્થાપનાની મેઇન ઓફિસ આબુમાં છે. ત્યાંથી 145 દેશમાં આ સંસ્થા સેવા કરે છે અને 9 લાખ ભાઈ બહેનો આ સંસ્થાની અંદર જોડાયેલા છે. 50,000 બાળ બ્રહ્મચારી અમે બહેનો ગામડે ગામડે પરમાત્મા શિવનો સંદેશ આપવા માટે નીકળ્યા છીએ. બસ આ શિવ કથાના ફળ સ્વરૂપે અમે તમને એ જ સંદેશ આપવા આવ્યા છીએ કે પરમાત્મા શિવે જે સાક્ષાત્કાર કરાયા છે એના આધારે આ બધા ચિત્રો બન્યા છે. આ બધા ચિત્રો કોઈ વેદ શાસ્ત્ર પુરાણમાં નથી બતાયા. એક એક ચિત્ર ઉપર કાંઈક ને કાંઈક આધ્યાત્મિક જ્ઞાન સમાયેલું છે. આપણી જોડે વધારે સમય નથી. અહીંયા અમે તમને એક પત્રિકા આપીશું, એની અંદર લખ્યું છે કે ભગવદ્ ગીતામાં ભગવાન કયા સમયે આવે છે, કયું રૂપ લઈને આવે છે અને ધરતી ઉપર આવીને શું કર્તવ્ય કરે છે, એ સંદેશ તમને પત્રિકા દ્વારા મળી જશે. આપણી જોડે વધારે સમય નથી. જેને પણ વધારે જ્ઞાન સાંભળવું હોય એ ગમે ત્યારે તમે તમારા સમયે આવશો તો અમે તમને 7 દિવસનો અવશ્ય કોર્સ કરાવીશું. પણ આજે એક પાઠ પાક્કો કરીને જાઓ કે પિતા હંમેશા એક જ હોય અને આપણા બધા જ જીવનો પિતા કોણ છે? શિવ પરમાત્મા, જેનું 5 દિવસ સુધી ભાઈ શ્રીએ આપણને ખૂબ સુંદર આખ્યાન કરીને સંભળાયું છે. આજે આપણી વચ્ચે આપણા મહેમાન શ્રી ધારાસભ્ય પધાર્યા છે, તો બે શબ્દોમાં એ પણ મનોજભાઈની કથાનું આશીર્વચન સંભળાવશે.
એટલે અમારો ફોટો તો ખાસ પડે.